મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં તમે ખોલો મારા રુદિયાના તાળા. રામ રામ, એ માયાળુ ને કહેજો મારા રામ રામ.
કેમ કરી બોલા પોપટજીને, કેમ કરી બોલા? રોવે છે કોઈ, રોવે છે કોઈ, રોવે છે કોઈ ભાઈઓ તમારા પોપટજીને કેમ કરી બોલા?
નીચે બેસી જાય.
પાછળના પડશો ને શાંતિ જાળવો એવી અમારી નમ્ર વિનંતી છે. આવો બધા, જય હો.
હા મિત્રો, પાંચ મિનિટ આપણા ઘરના બધા ઘરના સિવાય આવી જાઓ, એટલે મહેન્દ્રસિંહની જગ્યા બે હમણાં સ્ટાફ છે.
હા હા, જે આપણા જે આપણા મહેમાનો છે ઘડીક સ્ટેજ ઉપરથી નીચે આવી દો. જે આપણા વડીલોને સમજી સમજી સ્ટેજ ઉપરથી નીચે આવી દો અને જે બહારના મહેમાન આવે છે એમને સ્ટેજ ઉપર રહેવા દો.
હા,
અને નમ્ર વિનંતી, પોતપોતાની જગ્યા લઈ જાઓ બધા, પોતપોતાની જગ્યા લઈને નીચે બેસી જાઓ એવી અમારી નમ્ર વિનંતી છે.
એસબાઈ એસબી હિન્દુસ્તાની ટીમને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો મિત્રો, જોરદાર તાળીઓ વધાવી લો.
જાઓ જાઓ, તાળીઓથી જોરદાર. જાઓ. હાલો, આપણા તમામ મિત્રોને, બધા મિત્રોને નમનતી વિનંતી કે પોતપોતાની જગ્યા લઈને મારા ભાઈઓ બેસી જાઓ, બેસી જાઓ.
હવે જે ના બેસે એને પોપટજીની સોગંદ. હવે તો બેસી જાઓ મિત્રો.
જય હો. આહા, આવા ઘરણાની જો સોગન અલાતી હોય, તમે ના બેહો તો તમારે કોઈ આબરૂ છે કે નહીં?
દરેક મિત્રોને નમ્ર વિનંતી કે બેસી જાઓ યાર, વડીલો જ ઉભા છે.
જય હો,
મિત્રો બેસી જાઓ, બેસી જાઓ.
જય હો.
હા ભાઈ, ફોટા પાડવાનો અત્યારે ઘડિયાળ બંધ રાખો. આ બાજુથી બધા આ બાજુ આવી જાઓ સાઈડમાં. હા, દરેક દરેક મિત્રોને નમ્ર વિનંતી કે યુટ્યુબ લાઈવ ચાલુ છે એટલે કોઈ શૂટિંગ કરવું નહીં. ભાઈ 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 બહાર આવી જાઓ. તમે ગોમ વાળાને હાચો, બહાર ના હું વાંચો છે.
મહાદેવભાઈ, મહાદેવભાઈ, એ બધા વડીલોને બહાર કાઢો આ બાજુ, બધાને બહાર કાઢો.
હા, આવી જાઓ, બધા બહાર આવી જાઓ.
હા,
જે તમામ ભાઈઓ મિત્રો છે એ તમામ આજે આ બાજુ ભાઈ, આ બાજુ આવી જાઓ. પવન આવતો નહીં, આ બાજુ આવતા રહો. તમે જો
જે આ જગ્યાએ બેન ઉભેલા છે આની બાજુ
તમે નહીં બેહો એટલે કે પ્રોગ્રામ ચાલુ નહીં થાય સંતવાણી, એટલે આ બાજુ આવતા રહો. જો જોવાનું આ બાજુ છે, આ બાજુ આવતા રહો. ના આવે અહીંયાની પોપટજીની સોગંદ છે, આવતા રહો આ બાજુ.
હલો,
એને જોવાનું હોય લાઈવ ચાલુ જ છે, જોઈ લેવાનું યુટ્યુબ ખોલી.
આપણા વડીલોને મહેરબાની કરીને વધારે કહેવું ના પડે, પોતપોતાની જગ્યા પર તમે જગ્યા હાથી લો. હલો હલો, કારણ કે અમારાથી બીજું નથી હસવાય એવું, બધું અમારે હાથવવું પડે, તમને હાથવવા પડે, આવેલા વડીલોને હાથવવા પડે, અમારે અમારા મહેમાનોને હાથવવું પડે. એટલે મહેરબાની કરી મહેરબાની કરીને ગામનોને ને મહેમાનોને કહું છું કે પોતપોતાની જગ્યા પર બેસી જાઓ ને આપણી આબરૂ હાથે એવું કરો, એવી અમારી નમ્ર વિનંતી છે. નહીતર પછી
હા તબલે હા સાવ ને થોડો અવાજ ચાલુ કરો તો હાલો ને થોડો અવાજ. જો હાલો અવાજ આલો થોડો. જો હાલો
મિત્રો બે જોવાના પછી મહેન્દ્રસિંહને રજૂઆત રજૂ કરવાના છે.
આપણે જે મહેન્દ્રસિંહ ઓમેયા આપણે વાઘુબા એને બધાને સાંભળવાના છે. તમે શાંતિ રાખશો તો બધાને સાંભળવા મળશે. અરે આ બધી તૂટો તારો ઉનો ઘરનો છે મારો, આ બધી તૂટો તારો ઉનો ઘરનો છે મારો, મારા રોમને શું ખોટ પડી પૈલી તો દે મારો. આ બધી તૂટો તારો ઉનો ઘરનો છે મારો, આ બધી તૂટો તારો ઉનો ઘરનો છે મારો, મારા રોમને શું ખોટ પડી લઈ લીધો ભાઈ મારો.
આવો મારા ભરતભાઈ સાહેબ, આવો. એમને સ્વાગત છે. આવો, સ્ટેજ ઉપર આવો.
હા, એક મિનિટ ચંદુભાઈ, આપણે રમેશભાઈ, હા રમેશભાઈ નંદાસનને નમ્ર વિનંતી, એમને નીકળવું છે, પછી સાહેબને ઉભરી લઈએ. હા, એક આ તમે આવી જાઓ. આપણે સાહેબને નમ્ર વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ ઉપર આવીને બે શબ્દો કહેશે. એના પછી રમેશભાઈ અને એસપી હિન્દુસ્તાની ટીમને નીકળવું છે તો જગ્યા આપજો. ગગજી બાર સુધી મૂકી આવજો એમનો. સાહેબ ઉપર આવી જાઓ. અને એના પછી રમેશભાઈ, રમેશભાઈ આવી ગયા? હા હા
પોપટજીને શ્રદ્ધાંજલિ આપવા માટે જો સાચા હૃદયથી આવ્યા હોય તો બેસી જાઓ. ક્યાંક બોલો દ્વારિકાધીશની. ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સાથે સાથે સર્વ સમાજનો કોકિલ કંઠનું ઘરેણું એવા સ્વર્ગસ્થ પોપટજી ઠાકોરે આપણી સૌની વચ્ચે વિદાય લઈને વૈકુંઠમાં વાસ થયો છે, ત્યારે જગતના સર્જનહાર ભગવાન દ્વારકાધીશના ચરણોમાં નમન કરી, વંદન કરી શ્રદ્ધાંજલિ આપું છું. એમના પવિત્ર પુણ્યશાળી આત્માને શાંતિ અર્પે, તેમજ એમના કુટુંબ પરિવાર ઉપર આવી પડેલ અણધારી આફતના દુઃખને સહન કરવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે. અહીંયા
ગભરિયાનો ભાઈ હે.
સૌ નામાંકિત કલાકારો હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી એવા રાજા હિન્દુસ્તાની ટીમ, ભાઈ જબ્બરસિંહ ઠાકોર, અહીંયા સૌ સમાજના યુવાન કલાકારો, એક મિનિટ, સૌ સ્વર્ગસ્થ પોપટજીને શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છો. આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. કદાચ તમને કોઈને ખ્યાલ નહીં હોય કે વીસ અઢાર વીસ વર્ષ પહેલા મારા ભત્રીજાના લગ્નમાં પોપટજીને અમે બોલાયા અમદાવાદ. એવો ટહુકતો મોરલો, દુઃખ થાય તમને મને બધાને કે ઉત્તર ગુજરાતની અંદર ત્યારે એક જ નામ ગુજતું હતું, પોપટજી ઠાકોર વાલપુરા. એટલે આ વાલપુરાની ધરતીને પણ નમન કરું છું કે આવા વિરલાઓ આ ધરતીએ પેદા કર્યા છે. પણ આપણા સૌના માટે દુઃખદ પ્રસંગ, દુઃખદ બનાવ. મેં સમાચાર લીધા કે સુરાણા સાહેબ ડાયરો હતો, કાપરા ડાયરો હતો અને ડાયરો કરીને આવ્યા હતા. અને કદાચ ભગવાને આપણી સૌને વચ્ચે રહેવા માટેનો આટલો સમય એમનો નક્કી કર્યો હશે ત્યારે કુદરતની મોટું કોઈ નથી, પણ ધારાસભ્ય તરીકે નહીં પણ એક સમાજના દીકરા તરીકે પોપટજી ઠાકોરને શ્રદ્ધાંજલિ આપવા આવ્યો છું. અહીંયા સૌ શાંતિપૂર્વક શ્રદ્ધાંજલિ આપશો. મારે પાટણ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન પણ છે, એટલે ત્યાં પહોંચવાનું હોવાથી આપ સૌની વચ્ચે રજા માગું છું. અને આ પરિવારની અંદર ક્યાંય નાની મોટી તકલીફ હોય તો વાલપુરાના પાંચ પચીસ આગેવાનો મને મળજો. મારાથી યથાશક્તિ આ પરિવારને મદદ કરવાની પૂરી ખાતરી આપું છું.
આપણા ગબ્બર ઠાકોર પધારેલા છે.
હા, કયું? હા, એ ભાઈ, એ છોકરાઓ થોડા ખાઓ કે યાર એક બાજુ. હાલો મિત્રો, બેસી જાઓ. તમે આવી રીતના ઉભા રહો, તમામ કલાકારો આવવાના છે, પણ તમે બેસી જાઓ તો મજા આવે યાર. પાછળ વાળા કોઈ દેખાતું નહીં. જે ના બેસે એની કુળદેવીની શોખન, જો કુળદેવીની માનતા હોય બેસી જાઓ. જે ના બેસે એની પોત પોતાની કુળદેવીની શોખન. હવે તો બેહો યાર, પ્રોગ્રામ આખો દિવસ ચાલુ છે. મિત્રો બેસી જાઓ યાર, બેસી જાઓ. ઓ કાકા બેસી જાઓ, નીચે બેસી જાઓ. અને હકીમભાઈ વીરને નમ્ર વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવી જાય. હકીમભાઈ વીર. હા, અને ગબ્બરભાઈને નમ્ર વિનંતી કે એમને જે મોજ આવે ગયા. અને અર્જુન અર્જુનભાઈ અર્જુનભાઈ આગળ ભાઈ. હા ભાઈ, રમેશભાઈનું ભેગું સ્વાગત કરી નાખજો. રમેશભાઈનું સન્માન કરી દેજો. રમેશભાઈ ઉભા થઈ જાઓ. રમેશભાઈ આ પાછળ ઉભા રહો. રમેશભાઈ આવી જાઓ. રમેશભાઈ.
જે આખા ગુજરાતના સંગીતની દુનિયામાં જે રાજ કર્યું એવા મારા પોપટજી ઠાકોર જ્યારે સ્વર્ગવાસ થઈ ગયા તેમને ભાવભરી શ્રદ્ધાંજલિ. અને આપણા આખા ગુજરાતના સમાજના જે સંત શ્રી જે સદારામ બાપા, એમને પણ ભાવભરી શ્રદ્ધાંજલિ.
હાલો.
એક વર્ષ જોરદાર બધા બે હાથ અધર કરી સદારામ બાપાની જય બોલી. બોલે સદારામ બાપાની.
અમારા જે પોપટજીની આપણે વાત કરીએ, આખી સમાજનું ગૌરવ અને વાલપુરા ગામનું બહુ ઉજળું નામ કર્યું. વધારે તો કોઈ કહીશ નહીં, પણ જ્યારે અમને કોઈ ખબર નથી પડતી સંગીતની દુનિયામાં, એ સમયમાં પોપટજી ઠાકોરે રાજ કર્યું છે. ઘેર ઘેર એમના ગીતો વાગતા, લગ્નમાં ગમે તે જગ્યાએ તમે મોડવે લગ્નમાં કોઈ બી જગ્યાએ જો તો પોપટજી ઠાકોરના ગીતો સંભળાય. અમારા જોગાજીના સરવણભાઈ ડાભી, એટલે ખૂબ સારો કંઠ. અત્યારે તો ટેકનોલોજી વધી ગઈ છે, ગાવામાં દસ વખત રીટેક આવે, ફેર ગવરાવો ખરાબ આવે તો ફેર ગાવું પડે. પણ એ ટાઈમે જ્યારે એક કલાકનું ટાઇટલ ગાવું હોય તો અંદર સ્ટુડિયોમાં જઈને પોપટજી ઠાકોર જઈને ઝાટકે ગઈને પાછા આવેલા. એમને અંદર સરસ્વતીનો પૂરેપૂરો વાસ હતો. અને હું તો નહોતું કહેવું, પણ દુઃખને ખાસ કરીને વાત કહેવી પડે છે કે જે પોપટજી ચેડી જે કંપનીઓ કમાણી બહુ કમાણી, પણ દસ વર્ષથી હું જોતો હતો કે પોપટજીને ખાસ કરીને કોઈ કંપની કામ નથી આપતી. અને ખાસ કરીને જે એમના જે કહેવાનો મતલબ સમય થોડો એવો આવ્યો તો કોઈ કોમ આલ્યું નથી. તો આ જે વિડીયો જુઓ છે વધારે વધારે શેર કરજો. જે જેલા કલાકારો છે એનાથી થોડા ઘણું તમે કમાણા હોય તો એમને કોમ આપો, એ ટચે રહે, એમનું મનોબળ ના તૂટે એવો એમને સાથ સહકાર આપો. અને પોપટજી તો બહુ જ એમની તો વાત ના થાય, જેમ કે અત્યારે અમે કોપી કરે છે અને આખી દુનિયા એમના ગીતોની કોપી કરે છે. અને બનાસકાંઠાના આખા ગુજરાતમાં રાગ ચાલે છે, જે જે માર્કેટમાં રાગ ચાલે એ કોપી કર્યા હોય. તો પહેલા ખાલી પંદર સેકન્ડ આંખો બંધ કરીને આપણે પોપટજીને શ્રદ્ધાંજલિ આપીશું. બધા આંખો બંધ કરી. બોલો સદારામ બાપાની.
હવે આપણે અર્જુનભાઈને નમ્ર વિનંતી કરીએ કે અમને જે મોજ આવે એવા ગીતો ગાશે અર્જુનભાઈ ઠાકોર.
Hello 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 hello.
આજે પોપટજી ઠાકોર દેવલોક પામ્યા છે, તો ભગવાન માતાજી એમની દિવ્ય આત્માને શાંતિ આપે. અને આજે ટાણું એવું છે એટલે એમની યાદમાં શ્રદ્ધાંજલિની બે લાઈન ગાવી છે, કારણ કે અવસર એવો છે એટલે. હલો. એ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, જોઈ આખડી અમારી ભીજાય છે. એ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, જોઈ આખડી અમારી ભીજાય છે. એ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, જોઈ આખડી અમારી ભીજાય છે. એ જોઈ આખડી અમારી ભીજાય છે. હે આજે સુની પડી વાલપુરાની શેરીઓ, ભૂલા પડ્યા વાલપુરાના ગોદડા. હે આજે હુની પડી વાલપુરાની શેરીઓ, ભૂલા પડ્યા વાલપુરાના ગોદડા. એ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, જોઈ આખડી અમારી ભીજાય છે.
એક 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 જણ સ્ટેજ ઉપર આવજો.
એ નોનો છે, મજા નથી આવતી.
તમારા ભાઈઓ તમારી વાત રે જુએ, એ વાત રે જુએ, એ તમારા ભાઈઓ તમારી વાત રે જુએ, એ વાત રે જુએ. પોપટજી ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. તમારા ફોટામાં મોહ થાય છે, જોઈ આંખડી અમારી ભીંજાય છે. પોપટજી ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર. પોપટજી ચાલ્યા ગયા દૂર.
ટ્રાફિક જાજી થઈ જાય અને મિત્રો બેસી જાઓ યાર. એક એક જણ આવો, એક એક જણ. આપણે અર્જુનભાઈને થોડીક વિનંતી કરીએ, થોડુંક તમે લંબાવજો, બરોબર? હા, અને યાર અમને પવન નહીં આવતો. મિત્રો બેસી જાઓ યાર, બેસી જાઓ. દરેક મિત્રોને નમ્ર વિનંતી કે મોબાઈલમાં શૂટિંગ કોઈ કરશો મત. પહેલી વસ્તુ તો કોઈએ શૂટિંગ કરવું નહીં. આપણે યુટ્યુબ લાઈવ ચાલુ છે સંધ્યા મ્યુઝિકલ પાટણમાં, તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે કોઈએ મોબાઈલમાં શૂટ કરવું નહીં અને બેસી જાઓ મિત્રો.
અને એમના દીકરા અમારે એમના પપ્પાને યાદ કરતા હોય અને પપ્પાની યાદમાં ગાવાનું થાય ત્યારે.
અર્જુન ભાઈ, વધારાના જે સ્ટેજ ઉપર નીચે આવી જજો. મોબાઈલમાં કોઈ શૂટિંગ કરવું નહીં, કોઈએ મોબાઈલમાં શૂટિંગ કરવું નહીં. અને દરેક મિત્રોને નમ્ર વિનંતી કે બેસી જાઓ.